હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બાજરીના લોટનો શીરો બનાવશું. તો તમે ઘઉંના લોટનો શીરો તો અવારનવાર બનાવીને ખાતા હશો, પણ એકવાર બાજરીના લોટનો શીરો બનાવીને ખાઈ લીધો તો ઘઉંના લોટના શીરાની ટક્કર મારે એટલો સ્વાદમાં મસ્ત બનશે. તો પરફેક્ટ માપ સાથે આપણે શીરો બનાવવાની શરૂઆત કરીએ. તો એક વાટકો બાજરીનો લોટ, એક વાટકો ગોળ, અડધો વાટકો મેં તલનું તેલ લીધું છે, એના જગ્યાએ તમે સિંગ તેલનો પણ ઉપયોગ કરી શકો. એક ચમચી સૂંઠ પાવડર. હું આ શીરો શરદી ઉધરસ સ્પેશિયલ બનાવું છું એટલા માટે મેં તલના તેલનો ઉપયોગ કર્યો છે, પણ તમે રેગ્યુલર ખાવામાં બનાવતા હોય તો ઘીનો ઉપયોગ કરવાનો. હવે પેનમાં બાજરીનો લોટ અને તેલ એડ કરશું. એક ચમચી જેટલું મેં તેલ વધાર્યું છે એ હું પાછળથી એડ કરીશ. ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને લોટને શેકાવા દઈશું. હવે બાજુના ગેસ ઉપર આપણે પાણી ગરમ કરવા મૂકશું. તો જે વાટકાના માપથી આપણે લોટ લીધો તો એ જ વાટકાના માપથી આપણે બે વાટકા પાણી અને એક વાટકો ગોળ લઈ અને આ પાણીને ગરમ થવા દઈશું. તો એકદમ સરસ પાણી ગરમ થઈ જાય ત્યાં સુધી થવા દેવાનું, એટલે કે ઉકળે ત્યાં સુધી, એટલે જે ગોળ છે બધો સરસ પીગળી જશે. તો પાણી આપણું સરસ ઉકળી ગયું છે. હવે સાઈડમાં આપણે લોટ શેકી લેશું. તો આ લોટને શેકાતા કુલ ચારથી પાંચ મિનિટનો સમય લાગશે. તો એકદમ હળવો થઈ જશે અને લોટ બ્રાઉન કલરનો થાય ત્યાં સુધી આ લોટને શેકાવા દેવાનો. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની. જેમ લોટ સરસ શેકાયેલો હશે એમ શીરો એકદમ મસ્ત અને છૂટો બનશે. તો લોટ કાચો રહેશે તો શીરો ચીકણો બનશે, એટલે લોટ બ્રાઉન કલરનો થાય ત્યાં સુધી શેકાવા દેવાનો અને એકદમ આવો સરસ હળવો થઈ જાય ત્યાં સુધી લોટને શેકાવા દેશું. ગેસની ફ્લેમ એક મીડિયમ જ રાખશું. તો બ્રાઉન કલરનો થઈ ગયો છે. હવે આપણે આ પાણી એડ કરશું ગોળનું. તો આ રીતના મિક્સ કરી અને હવે આપણે સૂંઠ પાવડર એડ કરશું. ગેસની ફ્લેમ ચાલુ જ રાખશું અને આ શીરાને હલાવી લઈએ. તો બધી જ વસ્તુ મસ્ત મિક્સ થઈ ગઈ છે અને શીરો એકદમ સરસ છૂટો એવો બન્યો છે, નીચે ચીપકતો પણ નથી, એટલે કે આપણો લોટ એકદમ સરસ શેકાઈ ગયો છે. લોટ સારો શેકાઈ ગયેલો હશે તો શીરો એકદમ મસ્ત બનશે. તો ગેસની ફ્લેમ બંધ કરી દેશું. તો આપણે આ શીરાને એક ડીશમાં લઈએ. તો એકવાર આ રેસીપી ચોક્કસ ટ્રાય કરજો. જો તમને ડ્રાયફ્રૂટ ગમતા હોય તો ઉપર શીરા ઉપર એડ કરવાના, નહીંતર ખાલી શીરો પણ ખાશો તો પણ બહુ જ ફાઇન લાગશે. તો શરદી ઉધરસ હોય તો આ રેસીપી ચોક્કસ ટ્રાય કરજો. ખરેખર શરદી ઉધરસમાં ખૂબ જ ફાયદો થશે. અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો નવા નવા વીડિયો જોવા.